જય શ્રી કૃષ્ણ. અમારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર હિન્દુ ધર્મના સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે. ભક્તો આ દિવસની આખું વર્ષ આતુરતાથી રાહ જોતા હોય છે. ભગવાન શ્રી કૃષ્ણના ભક્તોમાં આ વ્રતનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે, જે ભગવાન કૃષ્ણની જન્મ જયંતિની યાદમાં ઉજવવામાં આવે છે. આ તહેવાર દર વર્ષે ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમીની તિથિના રોજ ઉજવવામાં આવે છે. આ વર્ષે તે છવ્વીસ ઓગસ્ટે ઉજવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી વ્યક્તિને કાન્હાજીની સાથે રાધા રાનીના આશીર્વાદ મળે છે. આવનારો તહેવાર એટલે કે જન્માષ્ટમી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસના બધાને અભિનંદન. જન્માષ્ટમીની આપણે બધા ઘણી આતુરતાથી રાહ જોતા હતા અને હવે એ દિવસ આવી રહ્યો છે. આજે લોકો અલગ અલગ રીતે પોતાની રીતે જન્માષ્ટમી મનાવે છે. કોઈ મંદિર સજાવટ કરે છે, કોઈ ભજન કીર્તન કરીને, તો કોઈ જુગાર રમીને. આજની જન્માષ્ટમીમાં ભગવાનના નામ કરતાં જુગાર રમીને વધારે મનાવાય છે. જાણે કે જન્માષ્ટમી એટલે આજની યુવા પેઢી માટે જુગાર રમવાનો તહેવાર બની ગયો છે. જન્માષ્ટમી આવી રહી હોય તેના અઠવાડિયા પહેલાં જુગાર માટેના સ્થળ, સભ્યો અને સુવિધાઓની માહિતી એકઠી કરવા લાગે છે. જન્માષ્ટમી આવતા તો બધું ફાઇનલ થઈ જાય છે. મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને આ વિડીયોને લાઈક કરો. આપની એક લાઈક પણ અમારા માટે ખૂબ જ કિંમતી છે. મિત્રો, આપણે એ ભૂલી રહ્યા છીએ કે જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ, અને જો આપણને યાદ હોય તો આપણે આવી રીતે ન ઉજવીએ, કારણ કે આપણે આપણો જન્મદિવસને પોતાનું નામ લઈને ઉજવીએ છીએ અને તે દિવસે આપણને ગમતું જ કરીએ છીએ. કપડાથી લઈને જમવાનું, ફરવાનું, કામ કરવાનું વગેરે. તો આ તો ભગવાનનો જન્મદિવસ છે, તો કેમ તેને જુગાર રમવામાં પસાર કરી નાખીએ? મહાભારતની એક વાર્તા સાંભળી છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ એ ધર્મરાજ યુધિષ્ઠિર પર ક્રોધિત થાય છે. ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણાચાર્ય જેવા યોદ્ધાઓ, આચાર્યો અને બ્રહ્મા જેવા દેવો પણ ધર્મરાજ યુધિષ્ઠિર સાથે વાત કરવા માટે વિચાર કરે છે. એવા ધર્મરાજ યુધિષ્ઠિર પર શ્રી કૃષ્ણ ક્રોધિત થાય છે અને કહે છે, યુધિષ્ઠિર, તે તારા જીવનમાં મોટામાં મોટી ભૂલ કરી છે કે તું જુગાર રમ્યો, તારે આનું પરિણામ અવશ્ય ભોગવવું પડશે. ભગવાન કૃષ્ણ મહાભારતમાં પાંડવો પર ક્યારેય પણ ક્રોધિત નથી થયા, પરંતુ જ્યારે પાંડવો જુગાર રમ્યા ત્યારે તે ક્રોધિત થયા. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને જુગાર પસંદ નથી અને આપણે એમના જન્મદિવસ પર જ જુગાર રમવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો, તમે જ વિચારો, ભગવાન શ્રી કૃષ્ણ એના પ્રિય એવા પાંડવો પર ક્રોધિત થયા, તે આપણા પર કેમ ખુશ થશે જુગાર રમીશું તો? તો આપણે વિચારવું જોઈએ અને ભગવાન કેવી રીતે ખુશ થાય તેના માટે કોશિશ કરવી જોઈએ. ભગવાનને ખુશ કરવા માટે મોટા મોટા સ્પીકરોમાં નંદ ઘેર આનંદ ભયો વગાડીને ઘોંઘાટ કરવાની નહીં. મનથી ભગવાનને યાદ કરો તો પણ એને બધું સંભળાય છે. જરૂરિયાતવાળાને મદદ કરીએ તો પણ ભગવાન ખુશ થાય જ છે. અને ભગવાનને ખુશ કરવાના તો ઘણા રસ્તા છે. તો ભગવાનને ના ગમતું કામ કરીને શું કામ આપણે દુઃખી થવું જોઈએ? બીજાને ખુશ કરો અને તમે પણ ખુશ રહો. મિત્રો, અમારી આ ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને આવી જ અવનવી જાણકારી મેળવવા બેલ આઇકોન દબાવો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.